આ ચંદનના ઝાડવાને તમે ઓળખો મારી નાય. નમસ્કાર ગુજરાત. ગોંડલની અંદર બે દિવસની તમે રમખાણ જોઈ. શનિવારે ગોંડલ બંધ કરવાનું હતું. પાટીદાર સમાજના દિગ્ગજ સામાજિક કાર્યકર્તાઓ, દિગ્ગજ નેતાઓ તમામ આની અંદર સાથ સહકાર આપવા માટે આવ્યા. અલ્પેશભાઈ કથિરિયા, મનોજભાઈ પનારા, પાટીદાર સમાજના જિગીસાબેન પટેલના આ તે તમામ આપણા પાટીદાર સમાજના ઈ તારલાઓ હે ની બધા આવ્યા. બધાયને ખબર છે અને આખું પંથક જાણે છે કે ગોંડલની અંદર એંસી ટકા પટેલોનું મતદાન છે, વીસ ટકા અન્ય જ્ઞાતિનું મતદાન છે. કોઈ દી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી કે બીએનએસ કે બીએસપીમાં કોઈ દી પટેલ સમાજનો નેતા ત્યાંથી જીતો નહીં અને જીતાડવામાં આવ્યો નહીં. જે રીતના અલ્પેશ કથિરિયાનું વરાછામાંથી પાટીદાર સમાજે પત્તું કાપ્યું હતું, એ જ રીતના ગોંડલની અંદર અલ્પેશ ઢોલરિયાએ તમામ પાટીદાર સમાજના પત્તા કાપ્યા. પેલા ઘરનો પ્રશ્ન હલ કરાય. આ સમાજને હું આ મારે તો કઈ સલાહ બલાહ દેવાય નહીં, પણ હું આ મારા મનની વાત કહું છું કે સમાજને પેલા આપણું ઘર હરખું કરવા જવાય, પછી જયરાજસિંહને ગાયરું દેવા જવાય, જયરાજસિંહ પાસે ન્યાય માગવા જવાય. એમએલએ હાચા ગોંડલના, પણ પાટીદાર સમાજ એસી ટકા રહ્યો એ કોના કહેવાથી ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરે? જયરાજસિંહના મેન્ડેટ ઉપર મતદાન કરે, ગણેશભાઈના કહેવાથી કે ભાઈ ગોંડલની હારી સુખાકારી માટે મતદાન કરે. પાટીદાર સમાજ કેને મોરલ બનાવી અને ભારતીય જનતા પાર્ટી ગોંડલમાં મતદાન કરે? પેલી ફરજ આપણી એને પકડવાની છે. અલ્પેશ ઢોલરિયાએ શું કરી દીધું? પાટીદાર સમાજને ગુમરાહ કરવા સિવાય આ ભાઈએ ગોંડલની અંદર કાંઈ કર્યું નથી. ત્યાંથી ઉપાડીને આવ્યા હતા ઉપલેટાની અંદર ને પછી ધોરાજીની અંદર. જોવો ધોરાજીની હાલત જોવો. અને અલ્પેશ ઢોલરિયા એમ કહેતા હતા કે આ મેં જીતાડ્યા, પાંચ મત ના આવે તમારાથી ભલામણા. હું પાર્ટીએ જીતાડ્યા, પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર જીતા. મહેન્દ્ર પાડલિયા અને અલ્પેશ ઢોલરિયા આ બધા પ્રચાર કરવા આવ્યા હતા ધોરાજી ઉપલેટામાં. શું કરી દીધું? શું કરી દીધું તમે પટેલ સમાજ માટે? તમે શું કર્યું એ એમ વાત છે. બે ત્રણ રોપા સોંપવાથી, વૃક્ષ રોપણ કરવાથી કે બે બે પાંચ દીકરીઓ પરણાવવાથી સમાજના આગેવાન નથી થઈ જવાતું. જયેશભાઈ રાદડિયા બોલવા ગયા તો તમે બધા વાંહેથી એમ કીધું કે હવે સિંહ ગયો નામ છે તેમ. ક્યાં નરેશ પટેલ? એક નિવેદન ન દીધું, એક નિવેદન દીધું. આ પટેલ સમાજે સમજવાની જરૂર છે. હવે પટેલ સમાજના દીકરાએ બે દિવસ પહેલા જ ત્યાં સમાધાન કરી લીધું તું સામેવાળી પાર્ટી પાસે, તો આંદોલન કરવાની જરૂર શું હતી? આ સોશિયલ મીડિયામાં હરગાવાની જરૂર શું હતી? આ રીતે સમાજ બદનામ થાય, આ રીતે. પણ કોઈ સમાજનો આગેવાન આ બાબતે બોલવા તૈયાર નથી. કારણ કા તો કે ભાઈ છેડા અડાણા છેડા ફૂટા વાહડીએથી ડાયરું મારી હુકી પડી. એ હુકી જ પડે ને, ગમે એટલું પાણી પાવી ડાયર લીલી ન થાય. આ ચંદનના ઝાડવાને તમે ઓળખો મારી નાય. એક જ ચંદનનું ઝાડવું છે, એક ચંદનના ઝાડવાને ઓળખી લ્યો. ગોંડલની અંદર પાટીદાર સમાજ માટે સુખાકારીનો સૂરજ ન ઉગે ને તેમાં પછી બીજી વાત ન હોય. ઈ નિખિલ દોંગા ચંદનનું ઝાડવું છે, ગમે એટલું કાપો, ગમે એટલું વિખરાવી દ્યો, એમાંથી ભલા માણા સુગંધ સુગંધ ને સુગંધ જ આવે.
આ તમારે કરવાની જરૂર છે. તમારે બીજી ક્યાં ફાંકા ફોજદારી કરવા? તમારે ક્યાં પાટીદાર સમાજને જ આંદોલન કરવાના, પાટીદાર સમાજને જ જેલમાં જવાનું, પાટીદાર સમાજને જ આવેદન પત્ર દેવાના. પાટીદાર સમાજનો સીએમ બેઠો ગાંધીનગરની અંદર, અમદાવાદની અંદર, દિલ્હીની અંદર, પણ કોઈ પાટીદાર સમાજનું આજ એવું નથી બન્યું કે કોઈ આંદોલન વગર કામ થયું હોય. આ સમાજને તમે બધા એમ કહો છો કે સમાજ સમાજ કરાય છે. આવો સમાજ આપણો ખાલી કેન્સરની હોસ્પિટલો બનાવે કે નકરા ભણવાના સંકુલ બનાવે, સમાજ આગળ નો હાલે. દસ વર્ષની અંદર ખોડલધામમાં તમે કેવો વિકાસ કર્યો એ સમાજને બતાવી દો. ત્યાં સ્કૂલ બનવાની હતી, ત્યાં આ સેન્ટર બનવાનું હતું, ત્યાં ઓલું સેન્ટર બનવાનું હતું, મંદિરમાંથી કોક આમ કરી ગયું તેમ કરી ગયું. આ ભળવાય ના, ઈ ચેરમેન હોય કરે. સમાજ માટે તમે શું કર્યું? સમાજ માટે આ કર્યું ને બધાવાના ધંધા કર્યા ને ગોંડલની અંદર. ક્ષત્રિય સમાજને પાટીદાર સમાજને હામા હામા લઈ આવ્યા, જોયું તમે? પાછી સમાજની આબરૂ કાઢી ગોંડલમાં પાછી. કોના લીધે? અલ્પેશ ઢોલરિયાના હિસાબે. હું તો કહું છું અલ્પેશ ઢોલરિયાને પાટીદાર સમાજમાંથી બરખાસ્ત કરો અને અલ્પેશ ઢોલરિયાને કેમ હુકા હું જરૂર છે તમારે ગોંડલમાં, હું જરૂર છે? અલ્પેશ ઢોલરિયા હોય તો જ પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરે, ઈ નથી સમજાતું. એટલે પેલા આવા અલ્પેશ ઢોલરિયા જેવા જે પાટીદાર સમાજના આગેવાનો હોય ને એને પેલા ઘર ભેગી ના કરો, પછી બીજી વાત. એવા સમાજમાં સુધારો આવે, આંદોલન કરવાની કાંઈ જરૂર નથી. તમે ગોંડલની અંદર ગણેશ ગણેશભાઈ વિરુદ્ધ કે પછી જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ ગમે પોસ્ટ મૂકો ને કોમેન્ટ કરો એટલે સીધો જ પટેલ સમાજનો કોઈ છોકરો હોય ને પટેલ સમાજનો કોઈ આગેવાન એટલે પેલો ફોન કેને આવવાનો? અલ્પેશ ઢોલરિયાનો. કાંઈ કોક પાસેથી કરાવે, પેલા ભાઈ રેવા દ્યો ને આમ છે થાય તેમ થાય ને તમારું આ થઈ જાય ને તમારું ઓલું થઈ જાય. એક વસ્તુ યાદ રાખજો, સમાજ જ તમને હંતાડશે અલ્પેશભાઈ. નથી ભારતીય જનતા પાર્ટી હંતાડવાની કે નથી કોઈ બીજા એમએલએ હંતાડવાનો. તમને તમારો સમાજ જ કામ આવશે ને તમને તમારો સમાજ જ ગમે ત્યાં ફરાર રહીશો ને તો હંતાડશે. આશરો સમાજ દે. બાકી જેદી ખીચામાં ખનખનિયા નહોતા ને તેદી તમને ખબર છે કે શું થતું ને અત્યારે તમારી પાસે ખીચામાં ખનખનિયા આવી ગયા એટલે તમે કોઈ પાટીદાર સમાજને જવાબ નથી દેતા. પણ એ જેદી ખનખનિયા ખૂટશે ને તેથી ટાઈમ બધાયનો આવે, એમાં એવો બીજી વાત ન હોય. એટલી વસ્તુ યાદ રાખવી, બીજાની ઘરે હોળી હરકતી જોઈ હોય ને દાંત કાઢતા હોય ને એ હોળી તમારી ઘરે આવવાની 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 ને આવવાની. તમે તમારી જાતને સિંહ માનતા હોય ને તો તમારાથી મોટો સિંહ પડ્યો હોય. સિંહ વી વર્ષના જ ન હોય, કોઈક ચાલી વર્ષનો સિંહ ભટકાઈ જાય ને તેથી ભૂકા બોલી જાય. હું આ યાદ રાખું. અને તેથી કોઈના બાપનો કોન્ટેક્ટ કામ ન આવે અલ્પેશભાઈ, તેથી સમાજ જ કાયમ આવે, તેથી પાટીદાર સમાજ જ કાયમ આવે, બાકી બીજો કોઈ કાયમ ન આવે.
એટલે ગોંડલની અંદર જી થયું પટેલ સમાજે એક શીખવા જેવી બાબત છે કે આપણે આપણાને પેલા સુધારાય, પછી આપણે બીજાની સામે આંગળી કરો, પછી કરાય જ. બાકી હજી યાદ રાખજો, નિખિલ દોંગા વનવે એકવાર ભારતીય જનતા પાર્ટીમાંથી નિખિલ દોંગાને ટિકિટ દેવરાવા હાટુથી સમાજ થાવ ભેગો, કારણ કે ગુજસી ટોક એની કલમ હટાવવા હાટુથી સમાજે કાંઈ કરી દીધું નથી. એટલે આ એકમાં તો સાથ આપો, પછી કાંઈ ઘટે તો કહેજો, પણ તમારે એ કરવું નથી. કોના બાપની બીક છે ને એ કાંઈ ખબર પડતી નથી. એટલે બાધો કૂતરા મીંદડાઓની જેમ સમાજના આગેવાનો ઓળખે છે અને સમાજને એ બધી ખબર જ છે, બરોબર, કે કોણ કેના ગોરે જઈને પાણી પીવે છે, એમાં કહેવાની જરૂર ન હોય. પણ આ ચંદનનું એક લાકડું છે, જો તમારાથી ઓળખાય તો, અત્યારે પુષ્પા ટ્રેન્ડિંગમાં છે, તો તમારાથી ભેગું થાય અને પોસ્ટ વોર ચાલુ કરો. અને હું તો ભારતીય પટેલ સમાજને બે હાથ જોડું કહું, સંબંધ હોય ને સંબંધ, એ ઘરે આવીને ચા પાણી પી જાવ, જમી જાવ. રાજકારણમાં સંબંધ નહીં. અલ્પેશ ઢોલરિયાએ સમાજને આ ગોંડલની બાબતમાં કેદી સાથ આપ્યો. એ મને કહ્યું તો જયેશભાઈ ગયા એટલે ભેગા ગયા, આવડું મોઢું કરીને જો આમ મીડિયામાં આમ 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 કરતા હતા. એ બધી તમારી લાલિયા વેડી અમને ખબર પડે. અમે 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 થોડાક કાંઈ નાના છે, અમે આ બધું ભોગવી લીધું, એક એક વર્ષ જેલ કાપી લીધી, અમને બધી ખબર પડે. એટલે ખોટી તમારી આબરૂ ન કાઢવી હોય અને સમાજ સામે ખુલ્લું ન પડવું હોય તો સમાજ ભેગા રહેજો. સમાજે તમને ન્યા પોગાડ્યા છે અને સમાજ જ તમને ન્યાથી ઉતારે. બાકી કોઈના બાપની તેવડ નથી કે અહીંથી આમ આગળ વહી જાય ને કોઈક ડગલું માંડી જાય. જય સરદાર. હજી જાગતા રહેજો, હજી ગોંડલ ઘણું થવાનું છે. હજી તો આ ટેલર છે. આંબાલાલે બહુ વ્યવસ્થિત આગાહી કરી છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર તૂટે છે, પણ એ ઈ નથી કીધું કયા જિલ્લામાં તૂટે છે, કયા તાલુકામાં તૂટે છે, પણ એ હવે થોડુંક જોતા રહેજો. Wait and watch Nikhil Donga.